નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું વિદ્યુત રોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર એસટી ડેપો ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું આ બસ ડભોઈથી વડોદરા સુરત અમદાવાદ થઈ પરત ડભોઈના રૂટ પર દોડશે ડભોઈથી વડોદરા અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી કરતા યુવાનો દ્વારા ઘણા સમયથી માંગણી હતી કે ડભોઈથી વડોદરા જતી બસોની સંખ્યામાં વધારો થાય જેથી કરીને અપડાઉન કરતા નગરજનોને સમયસર બસ મળી રહે અને તેઓ સમયસર તેઓની નોકરી અથવા શાળાએ પહોંચી શકે એ વાતને ધ્યાનમાં રાખતા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયાસથી તેમજ ગુજરાત સરકારના સહકારથી છેલ્લા એક વર્ષમાં છ જેટલી નવીન બસો ડેપોને ફાળવવામાં આવી જે ડભોઈથી અપડાઉન કરતા મુસાફરો માટે ઘણી રાહત આપશે સાથે દર્ભાવતી નવરાત્રી મહોત્સવ કમિટી દ્વારા રૂપિયા પંચોતેર હજારના ખર્ચે નવીન પીવાના પાણીનું મશીન મુસાફરો માટે આપવામાં આવ્યું હતું તેના પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજરોજ ધારાસભ્ય દ્વારા નવીન બસ તેમજ પીવાના પાણીના મશીનનું લોકાર્પણ કરતા આવતા મુસાફરોમાં ખુશી જોવા મળી હતી સાથે જ દરરોજ અપડાઉન કરતા મુસાફરો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેઓની સમસ્યા સાંભળી તેનું નિરાકરણ લાવે અંગે આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે વડોદરાના જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલ સોની વિશાલ શાહ નગર મહામંત્રી અમિત સોલંકી કારોબારી સભ્ય નીરવ પટેલ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ એસટી ડેપોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતી સેવાનીઓ સાથે રિપોર્ટર હુસેન પ્યારજી ડબોઈ ડભોઈ એસટી ડેપો ખાતેથી નવીન એક બસ જે ડભોઈથી વડોદરા વડોદરાથી સુરત સુરતથી અમદાવાદ અને અમદાવાદથી પરત ડભોઈ એ રીતના રૂટ રાખીને ચાલુ કરવામાં આવી છે છેલ્લા એક વર્ષમાં સરકાર તરફથી આ ડભોઈ ડેપો ખાતે છઠ્ઠી બસ આપવામાં આવી છે એ અહીંયાના નાગરિકોની તકલીફ હતી બસોની ખાસ કરીને નોકરિયાત વર્ગ હોય વિદ્યાર્થીઓ હોય એ લોકોને ખૂબ જ તકલીફો હતી એ તકલીફોના નિવારણ માટે વારંવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને સરકારે આપણી બસોની વ્યવસ્થાઓ કરી છે હું આપના મારફત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીનો આ તબક્કે આભાર પણ માનું છું સાથે સાથે ડબોએ એસપી ડેપો પર આવતા પેસેન્જરોને પાણીની તકલીફો હતી એ પાણીની તકલીફોને ધ્યાનમાં લઈને ડભોઈ નવરાત્રિ મહોત્સવ કમિટી છે એના દ્વારા આજે અહીંયા કુલર પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે ઠંડુ પાણી લોકોને મળી રહે આરોનું પાણી મળી રહે એટ્રની મશીન અને અહીંયા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને આજે એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે લગભગ પંચોતેર હજારના ખર્ચે આ કુલરનું આયોજન કરવામાં આવ્યું છે હું ડભોઈની નવરાત્રિ મહોત્સવ સમિતિના તમામ સભ્યોને પણ અભિનંદન આપું છું અને આવી સુંદર સેવા કરવા બદલ એમનો આભાર પણ વ્યક્ત